આપ નેતા રાજુભાઈ કરપડા વિરૂદ્ધ વધુ એક ગુનો નોંધાયો છે. જેલ પ્રશાસનની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા તો ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લા જેલના અધિક્ષકે પોલીસ ફરિયાદ નોંધાવી. રાજુભાઈ કરપડા અને આપની સોશિયલ મીડિયા ટીમ વિરુદ્ધ ફરિયાદ થઈ. આજે હું જેલમાં છું એવા ઉલ્લેખ સાથેનો વીડિયો વાયરલ થયો હતો. અગાઉથી જેલમાં હોવાના ઉલ્લેખ સાથેના વિડીયોથી વિવાદ થયો છે. જેલ પ્રશાસન સામે ભ્રામક વિડીયોથી સવાલો ઉઠતા ફરિયાદ નોંધાઈ. અગાઉથી વીડિયો બનાવી વૈમનસ્ય ફેલાવવાના પ્રયાસનો પણ આરોપ છે. જેલ અધિક્ષકે નિલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદના આધારે નિલમબાગ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વિગતો સાથે સંવાદદાતા કૃણાલ બારડ જોડાઈ ગયા છે. કૃણાલ, આપ નેતા રાજુભાઈ કરપડા વિરુદ્ધ વધુ એક ગુનો નોંધાયો છે, શું વિગતો?
બિલકુલ જિજ્ઞાસા, જો વાત કરીએ તો જેલ પ્રશાસનની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા બદલની જે ફરિયાદ છે તે જેલ અધિક્ષક જે છે તેઓએ નિલમબાગ પોલીસ સ્ટેશનમાં આપી છે. રાજુ કરપડા અને પ્રવીણ રામ છે તેના વિરોધમાં તેની મુશ્કેલીમાં ફરી એક વખત વધારો થતો હોય તે પ્રકારે અહીંયા આગળ જે જેલ અધિક્ષક છે તેઓએ કહી શકાય કે ફરિયાદ છે તે નિલમબાગ પોલીસ સ્ટેશનમાં આપી છે. આમ આદમી પાર્ટીના સોશિયલ મીડિયાની ટીમ સહિત વિરુદ્ધ જે છે તે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. વિડીયો બનાવીને જેલ પોલીસ અધિક્ષક અને પબ્લિક વચ્ચે વયમનસ્ય જે વાતાવરણ ઉભું કરવા બાબતની આખી જે ફરિયાદ છે તે ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલ તો નિલમબાગ પોલીસે ફરિયાદના આધારે તપાસ તેજ કરી છે. જી જિજ્ઞાસા.
જી કૃણાલ, આભાર જાણકારી માટે.